ડીસામાં ભયનો માહોલ. કચ્છી કોલોનીમાં IRM ગેસની પાઇપલાઇન લીકેજ થતાં મચી અફરાતફરી. ડીસા શહેરના ભરચક ગણાતા કચ્છી કોલોની વિસ્તારમાં આજે અચાનક ગેસની પાઇપલાઇન લીકેજ થવાની ઘટના બનતા સ્થાનિક રહીશોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. IRM કંપનીની ગેસ પાઇપલાઇનમાં ભંગાણ પડતા ગેસ હવામાં ફેલાવા લાગ્યો હતો, જેને પગલે લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, કચ્છી કોલોની વિસ્તારમાં કોઈ કારણોસર ગેસની મુખ્ય પાઇપલાઇન લીકેજ થઈ હતી. ગેસની તીવ્ર ગંધ પ્રસરતા જ સ્થાનિક લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. આસપાસના દુકાનદારોએ પણ તકેદારીના ભાગરૂપે કામકાજ બંધ કરી દીધું હતું. ઘટનાને પગલે આખા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોએ તાત્કાલિક IRM ગેસ કંપનીના અધિકારીઓને જાણ કરી હતી. કંપનીની ટેકનિકલ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક ધોરણે ગેસ સપ્લાય બંધ કરી સમારકામની કામગીરી હાથ ધરી હતી. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિના સમાચાર નથી, પરંતુ રહીશોએ કંપનીની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો.